તો જય માતાજી મિત્રો, આજે અમે પહોંચ્યા છીએ દાંતીવાડા પૂરી ટીમ સાથે અને આ તરક ઓનલાઈનના ગ્રાન્ડ ઓપનિંગમાં એક શોરૂમનું ઓપનિંગ છે કપડાના, તો આવી ગયા છીએ અમારી ટીમ સાથે.
બરાબર.
બારે પબ્લિક છે જુઓ. તો આપણે દાંતીવાડા પહોંચી ગયા છે, એના વિશે બે શબ્દો.
પણ ઉપરો ડેમમાં જાય.
ના ના, ડેમ ડેમમાં નહીં પડવું. તો હવે આપણે ઉપર જઈશું અને ઓપનિંગ કરીએ, બીજું શું. તો પબ્લિક બધી આવી ગઈ છે જો, અને હવે અમે જઈ રહ્યા છીએ ઉપર. તો આ બાજુ કિશન ને નિલેશ પણ સાઈડમાં ઊભા છે.
જય હો.
જય હો, જય હો. તો હવે આપણે કઈ ઉપર નહીં જાવ? એમ ને? ઓલે આવે એટલે ઉપર જઈએ.
હાલ છે ઉપર તો પણ આ તો પચીસ વર્ષ.
અને તમે બધા ક્યાં ના છો? દાંતીવાડા કે આજુબાજુ? દાંતીવાડા ના? રેડી રેડી, લ્યો આવી જાઓ આપણે બધા ઉપર. આગળ જઈને ઉપર બધું બતાવું તમને શોરૂમ કઈ રીતનો છે, આગળ જઈને મળીએ. એ જ કહું છું. જોઈ લો મિત્રો, તો અહીં પબ્લિક મોજૂદ છે, ખૂબ બધી ભેગી થઈ ગઈ છે સેલ્ફી લેવા માટે ગ્રાન્ડ ઓપનિંગમાં. હા, આપણે જઈએ.
સ્વાગતમ.
સ્વાગતમ.
થોડી વાર દશરથભાઈ, તમારી ટીમ ખાલી કહેજો મને, બાકી બધા ભાઈ હમણાં ફોટા જેટલા પણ પડાવરાય.
આ બાજુ નજર.
તો મિત્રો, પહોંચી ગયા છે દાંતીવાડા તરક ઓનલાઈનના ઉદઘાટનમાં. જો આગેવાન આયા છે સાહેબ.
અરે શું?
લ્યો, આ બાજુ જો.
આ બાજુ નજર. થોડા અંદર નજીક આવી જજો. એક જ મિનિટ હો. ચલો, આ બાજુ નજર.
હા, જો એક નંબર કપડાં મળે હો ભાઈ. મોટો શોરૂમ છે, તમને જે ગમે ને એ મળી જાય હો બધા ચોક્કસ. શું કહેવું?
Hundred percent.
Hundred percent ને સ્પ્રે ને ઘડિયાળ ને વોચ ને મસ્ત છે હો ભાઈ, સરસ હો ભાઈ.
ચારસો પાંચસો.
કરીને પંદર વીસ સુધી, ચારસો પાંચસો થી કરીને પંદર વીસ સુધીની મળી જશે.
મન તો ઓલી ઓલી મન તો ઓલી ગમી ગઈ, ઉપરથી ત્રીજા નંબરની રહી ને વ્હાઈટ. એ શું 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 ભાવ છે આમ?
લઈ લ્યો. ચારસો પાંચસો થી સ્ટાર્ટિંગ છે, છે કે બે હજાર વીસ હજાર સુધીની બ્રાન્ડેડ.
તો એક પેક કરી આલો ને ફોટો મસ્ત ડિસ્કાઉન્ટ મારજો. તો ભાઈ પબ્લિક આવી ગઈ છે, અહીં જગ્યા નથી. વાહ વિનાદી વાહ.
આ બાજુ ભાઈ.
હા
વિનોદ કેમેરામેન છે.
ભાઈ,
રિઝલ્ટ સારું હવે ભાઈ હો તમારું.
હા ફોર્ટીન પ્રો એક તરીનો છે હોય, ખરસિયા છે ને.
જગ્યા કરો, આપણું વધી જાય.
વાહ ભાઈ વાહ,
આ બાજુ નજર,
મેઠું મેઠું મોઢું કરો ભાઈ.
આ બાજુ ભાઈ.
વાહ ભાઈ વાહ. તરક ઓનલાઈન ના ઉદઘાટનમાં આવ્યા છીએ. જુઓ તમે અહીં પબ્લિક ટોળે વળી. ભાઈ જો ફેન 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 ભાઈ વેટાઈ ગયા છે, અહીંથી નીકળવું છે પણ નીકળવા દેતા નથી હવે અત્યારે. જુઓ તમે તરક ઓનલાઈન પબ્લિક ભેગી થઈ ગઈ, પબ્લિક ટોપલે ને ટોપલે. આ છે તરક ઓનલાઈન. ઓનલાઈન આનું શોપિંગ કરી શકો છો તમે આનું. આ તરક ઓનલાઈન રેડી ગ્રાન્ડ ઓપનિંગમાં આવ્યા હતા અમે. ફેશન કપડાનો કપડાનો શોરૂમ છે ભાઈ.